ભરૂચમાં ભારે વરસાદ વચ્ચે ખેતરમાં આઠ ફૂટ લાંબો અજગર દેખાયો, રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે મુક્ત કર્યો. ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલા સતત વરસાદના કારણે નદી નાળા છલકાઈ ગયા છે, જેના કારણે સર્પો સહિતના જંગલી પ્રાણીઓ રહેણાંક વિસ્તારો તરફ આવતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. તેવી એક ઘટના શુકલતીર્થ નજીક આવેલ કરજણ ગામે વીટાઈ હતી. કરજણ નજીક આવેલા સાધના મંદિર ફાર્મના ખેતરમાં અચાનક એક મોટો, આશરે આઠ ફૂટ લાંબો અજગર દેખાતા ખેતરના માલિક રમેશ માલીવાડે તરત જ સર્પ રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી. મળતી માહિતી અનુસાર રેસ્ક્યુ વર્કર જાહિદ દિવાન અને હિતેશ સોલંકી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. દીઠી સલામતી અને કુશળતાપૂર્વક બંને રેસ્ક્યુકારોએ અજગરને કાબૂમાં લઈ સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું. બાદમાં વન વિભાગના માર્ગદર્શન હેઠળ અજગરને પ્રાકૃતિક અને સુરક્ષિત વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો હતો. વિદ્યમાન વરસાદી માહોલમાં રાહદારી અને ખેડૂતોને સાવચેતી રાખવાની અને આવા જંગલી પ્રાણીઓ દેખાય તો તરત જ રેસ્ક્યુ ટીમ અથવા વન વિભાગને જાણ કરવાની અપીલ કરવામાં આવે છે.